મહેસાણા જિલ્લાના કડીમાં વિધાનસભાની પેટા જંગ જામ્યો છે ત્યારે ફરી એકવાર કડીમાં પોસ્ટર પર સફેદ રંગના કૂચડા મારતા વિવાદ સર્જાયો છે મહેસાણા જિલ્લામાં આવેલા નંદાસણ બ્રિજ નીચે કડી જવાના માર્ગ પર બ્રિજ નીચે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની ચૂંટણીના પ્રચારના પોસ્ટર પર સફેદ કલરના ઉછડા મારતા વિવાદ સર્જાયો છે મહેસાણા પ્રજાશક્તિ ડેમોક્રેસી પાર્ટીના જિલ્લા પ્રમુખ ભાવેશ પટેલે વિરોધ કર્યો છે કડીમાં પોસ્ટર યુદ્ધ મામલે ઘણા સમયથી આ વિસ્તાર પ્રખ્યાત જોવા મળી રહ્યો છે અને ફરી એકવાર આ વિવાદ સર્જાયો છે આપના મીડિયા માધ્યમથી આપનો અભિનંદન આપું છું આપણે સરસ પ્રશ્ન આજે મને પૂછ્યો કડી ખરેખર આ પણ જાણતા હશો કે કડી બેનર યુદ્ધ માટે બેનર વોર માટે કે બેનર ઉતાર ચઢાવવા માટે પહેલેથી પ્રખ્યાત છે હમણાં ટૂંક સમય પહેલાં એક જ પાર્ટીના બંને નેતાઓના અલગ અલગ બેનરો સાથે આવતા હોય ત્યારે બેનર યુદ્ધ માટે કડી પહેલેથી પ્રખ્યાત છે જ્યારે અમારી પાર્ટીના સ્લોગન કે બેનરો જે લાગ્યા હતા ત્યારે અમને જે સોશિયલ મીડિયા અથવા અમારા અંગત મિત્રો દ્વારા જે જાણવા મળ્યું કે જે નંદાસણ હાઇવે બ્રિજ ઉપર જે કૂચળા માર્યા તે ભારતીય જનતા પાર્ટીના લોકોએ એમને પ્રજાશક્તિ પાર્ટીના ડરથી ભયભીત થઈને એમને આ કૃત્ય કર્યું છે એ અમે વખોડી કાઢીએ છીએ લોકશાહી છે લોકશાહીની અંદર દરેક દરેક પાર્ટીને દરેક પ્રજા વચ્ચે જવાનો અધિકાર છે એ અમારો અધિકાર છે આજે તમે જો નેગેટિવ રાજકારણ ઉપર ઉતરી આવ્યો હોય જ્યારે પ્રચાર પ્રસાર ચાલતો હોય ત્યારે નિર્ણય પ્રજાએ કરવાનો છે કે કઈ પાર્ટીના કયા ઉમેદવારને કે પ્રજાનો કોના પર વિશ્વાસ ત્યારે પ્રજાને જેને આશીર્વાદ આપવાના ત્યારે અત્યારથી ભારતીય જનતા પાર્ટી પ્રજાસક્તિ ડેમોક્રેટી પાર્ટીના ઉમેદવારથી અને પાર્ટીથી ગભરાયેલી આજે દેખાઈ રહી છે પોસ્ટર બાબતની કાર્યવાહી જનતા જનાદેશ અમારી પાર્ટીનું નામ છે પ્રજાશક્તિ પ્રજાશક્તિ પ્રજાનો અવાજ ઉઠાવવા માટે અમે જે કરી માર્યા છીએ ત્યારે આજે અમે એનો અવાજ બનતા સુધી ત્યાં પ્રજાશક્તિ પાર્ટી દ્વારા અમે પ્રજાને જ્યાં અમે તમારો અવાજ બનવા જયારે કડીમાં આવ્યો ત્યારે તમારે પણ ધ્યાન રાખવું જોઈએ જો આવું કૃત્ય જો કરતી હોય ભારતીય જનતા પાર્ટી તો ક્યાંક ને ક્યાંક એ હાર ભાડી ગઈ છે કડીની અંદર ત્યારે આવું કૃત્ય કરતી હોય છે તો કડીની વિધાનસભાના વિસ્તારની તમામ મતદારોને અપીલ કરું છું કે આ વખતે તમે ભારતીય જનતા પાર્ટીને મત આપો કે કોંગ્રેસને આપો અગાઉના સમયમાં આપી ચૂક્યા છો તેમ છતાં પણ કડી શહેરની જે સમસ્યાઓ વિસ્તારની સમસ્યાઓ આજે પણ ત્યાંને ત્યાં ઉભી છે ના ભાજપની એક સીટ વધવાથી કોઈ ફરક પડતો નથી કોંગ્રેસની એક સીટ ઘટવાથી કોઈ ફરક પડતો નથી તો પ્રજાશક્તિ પાર્ટીના ઉમેદવારને તમે મત આપી ગાંધીનગર વિધાનસભામાં મોકલ્યા તો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં સીટ નીચે રેલો આવશે ભયભીત થશે અને પ્રજાની સામે એ જોશે કે ના હવે પ્રજા જાગી છે ભાવિન ભાવસાર સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ